શું કરું લે? પેલો વિડીયો અધૂરો મેળ દીધો ને ત્યાં તો કશું કર્યું ના. હું
બોલો જ ના ના, તમારે તો કશું ઠેકાણું નહીં.
કેમ લે, શું થયું? પણ એમ તો કે મારો દોસ્તાર
હું વિડીયો મારે પેલો વિડીયો યાર એક જ બનાવવાનો ને, એક તો ચાલતો નહીં માણસ.
તું ના આવ્યો કે નહીં ના આવ્યો
હે? ના, ના જ આવ્યો ને તાણ હું એમને આવ્યો.
તો હે ને યાર, કશું કોમ ધંધો હવે આ વિડીયો તો કશું મજા નહીં આવતી યાર.
મારે તો વિડીયો જ બનાવવો પડે.
પણ માર ભાઈ સમજ યાર, કશું વિડીયો નહીં મજા આવતી યાર.
તો શું કરું?
કંઈક ધંધો કરી યાર, વિડીયો તો કશું મળતું નથી. મારે ઘેર યાર કોમ હોય બધું ને યાર, શું કરવાનું? ખોટો ટાઈમ પાસ કરવાનો. આ વિડીયો બનાયા, આવી મજા? વિડીયો જ બનાવવા, વિડીયો ના મજા આવે, કોઈ કોમ ધંધો કરીએ યાર.
એક સજેશન આલું,
શું કોમ છે?
એનું સજેશન બોલો ને. હું સજેશન આવે?
તમે કરશો કરોડપતિ થઈ જવા.
હે, કરોડપતિ?
હે, કરોડપતિ? હે,
હા,
આ તો બોલ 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 બોલ, કરોડપતિ થઈ જવાય તો હાડું મારતો સપનો પૂરો થઈ જાય બધો.
ઓહો, તો
મારે પેલી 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 કઈ ગાડી આવે, પેલી કારી આમ ડબ્બા જેવી, બોક્સ જેવી, હા, થાર લાવી.
સ્કોર્પિયો.
હારું ધંધો હું છે એમ બોલે, કરોડપતિ બની જઈએ.
હે, હાલ પેલી હાલ લાવવાની, ચાર ટાયર આવી, જાડો જાડો ટાયર આવી, તમારે લાવવાની.
ઠાર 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 ઠાર, એ જાડો જાડો ટાયર આવે.
હું ફોટો પાડવા આવ્યો.
ચાની દુકાન યાર, ચાની દુકાન.
હે, ચામાં કરોડપતિ?
હા, હાસ તો વળી કેમ નહીં,
ચાની લારી ખોલવી પડે પેલા.
હું તો એ બધી ના બનાવું, બરોબર? આપણે તો રજવાડી મહાકાળી એવી મોટી ફ્રેન્ચાઇઝી લઈને જ બનાવવી પડે.
કે પહેલા નાની દુકાનથી મોટું થવાય ને.
હા ભાઈ, વાત સાચી છે આની હો.
એટલે ના ચાલે તારે ચાની.
અરે ટ્રાય તો કરી જોઈએ. ચામાં સારું સારું ત્યાં બારે માસ ચાલે ને એ ધંધો, બારે માસ ધમધમાઈને આમ આમ આમ, એક કટિંગ બે કટિંગ, લે ભાઈ લે લે લે, હા મજા આવે.
હા,
આપણે કરવાનું.
ચોમાસામાં તો મોજ થઈ જાય ચા ને ભજીયા.
હા, હારું ભજીયાનું ચાલુ કરી દેવાય, આમ પટ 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 ભજીયો પાડવા,
તો પછી
અને મારે વિડીયો નું થાય?
મજા આવી જાય. વિડીયોનું યાર, વિડીયોમાં તો ભાઈ,
એટલે વિડીયો કરતા વધારે ધંધો ચાલો ચાલે યાર. શું
વિડીયોમાં તો ગયડા થઈ જાઉં, છોરાનો છોરો થઈ જાય ને તો સુધી કશું ઢંગ નહીં પડે, રૂપિયો નહીં જણાય. એના કરતા ધંધો કરીએ,
તુલસી
તુલસી કરીએ એને ગમે તે, પણ સારું ચાનું એક વખત
તો
અમે તો વાઘ બકરી જ પીએ ભાઈ, તુલસી બુલસી ના.
ટ્રાય. એટલે વાઘ બકરી, બકરી વાઘ, જે કર્યું એ કરી નાખ્યું આપણે.
હે,
બકરી વાઘ, હું વાઘ બકરી, હા, એ જે કરવું એ કરી નાખ્યું.
ચા બનાવતા આવડે?
એટલે હું ચા બનાવું ને તો આ મગજની બધી નસો આમ છૂટી પડી જાય, કોનમાં જીવડાં બહાર પડી જાય.
હા, એટલે ચા બનાવો, બીજું કશું કેમિકલ?
ચા જ બનાવવાની યાર, એ તો આપણે અંદરની વાત છે, હું નાખું એ તું છોડ ને બધી વાત.
હા,
જો તું ચાનું, ચલ હે ચાનું. ભાઈ રોમી, તું સજેશન આલ અમને શું કરવાનું છે, બરાબર?
હા,
શું કરવું છે?
એટલે આ કશું ધંધો
આમ આમ આમ
કરોડપતિ. હે,
કરોડપતિ મહીસાગર વાળા ચાલુ કરી દો.
આ તો કરો એક ફેરી, એક ફેરી કરો પછી આગળ.
સ્કોર્પિયો તો ચેવી, કાળો ઘોડો એમ કે કાળો.
ચાનો ધંધો સારો ચાલે સારું. ભાઈ ચા
ચાલ ભાઈ, કટિંગ.
કટિંગ.
એક કટિંગ. એટલે આ હું છે?
કટિંગ ના કર્યું?
એટલે ચા કટિંગ કીધી.
આ સારું સારું, ચા કટિંગ કર્યું.
એટલે ઓમ ચાનો ધંધો કરો એમ તમે?
એટલે ભાઈ ચા નું કહ્યું તો લો ચા કટિંગ.
આ શું છે?
આ હું તને આ આ આ આ ચા નો હોય,
એટલે અરે પીવાની ચા કીધી, ચાની પીવાની. તને કોણે આ ચા વાળું બનાવ્યું?
મારે ધંધો જ નહીં કરવો ચા નો. તમારા જેવા આવે, તમારા જેવા આવે મારે તો ધંધો થઈ વાગ્યો. હવે મારે શું કરવાનું?
પણ તને આવડતું જ નથી. આ હું આમ તો ચા આલવાની હોય, ચા તો આમ પીવાની હોય.
એમ ના કહેવાય કે પોણી ચા મુરસ બધું. ચા ચા લીધી મેં તને.
એટલે આ હું મારે તો પીવી જ નહીં તારી ચા, તને આવડતું જ નહીં, રહેવા દે.
જા જા, મારે ધંધો જ નહીં કરવો, મારે ધંધો બંધ કર.
ચા લઈને બેઠી.
ધંધો ના ચાલ્યો ને કશું નહીં, શું કરવાનું?
એટલે કરોડપતિ તો આવી રહ્યા યાર. એ કરોડપતિ,
શું કરવાનું?
એટલે
તમારે સ્કોર્પિયો આવી નહીં?
એની કોરપે બોરપે ખોટો સપનો બતાવે, જવા દે ને યાર, ખોટો સપનો બતાવે આપ.
આ તો નવરું હોય નવા દે થોડા, એના કરતા તો
તાર ધંધો એવો હોય એના કરતા તો આપણે તો યાર વિડીયો જ ચાલુ કરીએ. સાચું કહું તો વિડીયો ચાલુ કરો.
વિડીયો હું તો આ તારા કરતા તમે કડિયા કોમ જઈ
એક બીજી આઈડિયા આલું તમને,
યાર બધી આઈડિયાઓ રવા દે ને યાર તારી.
આઈડિયા આવતું રહેવા દે લે.
એટલે 100% થઈ જશો એની અંદર કરોડપતિ તમે.
તારું કશું કોમ નહીં ચાલતું.
હે
હલો ના બાજુ નહીં કરે.
હા
આ તો ભિખારી કર, હું કડિયા કોમ નહીં જાય.
સારું, હવે ઠંડા પડો. ચાલો એક આઈડિયા આલું તમને.
મારી વાત હા હા આઈડિયા, પણ
તું આઈડિયા બધું રવા દે, નકર હું મારા કડિયા કોમ ના જવું પડે ભાઈ, હું નહીં આવું તમારે જોડે.
સાંભળો તો ખરા.
હા,
તારા આઈડિયા રવા દે. આ ટાલ પડી જાય ટાલ, તાર કરોડપતિ બનવું એવું લાગે છે તારા આઈડિયા.
ના ના, બહુ જલ્દી બનશો યાર,
હા કયો
એટલે આ શું કે
100% આઈડિયા.
હે?
હા, ફરી નવું નવું કઈ ફસાય.
હા,
હા, તમે
હા બોલ બોલ.
અરે યાર, શાકભાજીનો ધંધો.
હે શાકભાજી એવું થતું હોય એટલે અમારે એ બટાકા લઈ લો, એ ડુંગળી લઈ લો, આ જ ધંધો કરવાનો. અરે ચોમા કાંદા બટાકું આવ્યું,
કાંદા લઈ લો, કાંદા એમ કેવાનું.
ના
પણ એ ગરમીમાં લઈને ના ફરાય લે શાકભાજી લારી બધું કોણ
બટાકું આવ્યું.
અરે પણ
ટાઢે?
ગરમી ચોમાસામાં પલળતું પલળતું બટાકા બેના થઈને અમે બેના થઈ, એ બટાકા લઈ લો, બટાકા લઈ લો.
અરે કશું ભેનું ના થાય એ રીતનો આઈડિયા છે.
તારે બનવું હે ખોલ્યા ઓને જ બનાવી દઈએ આપણે એમ કરીએ, શાકભાજી ઓને
ભાઈ લારી લઈને ના ફરાય યાર, લારી લઈને ફરાતું હોય યાર.
અરે ભાઈ, લારીની વાત નથી,
ખોલે કરો એ તારે
હે તો
મોટા મોટા ટ્રકો ને ટેમ્પાની વાત છે યાર.
ટેમ્પલ શું કરવાનું?
હા ટેમ્પા ભરીને શાકભાજી લાવવાનું, ગોડાઉન શાકભાજીનું.
હોલસેલ
હા પછી તો ભાઈ શાક માર્કેટ આપણે એમાં આમ ગાડીઓ આવશે તો આપણે આમ બે ચલો
એ તો શાક માર્કેટ કહેવાય તારે.
તમારે ખાલી લખો.
બે ગાડી આવી બટાકાની, ભાઈ ઉતાર દેજે. ડુંગરો આ ડુંગરો બે ઉતાર દેજે, એવું કહેવાનું નહીં. હા એવું
એટલે નહીં વાદે ચડો તમે યાર.
તમને યાર આટલી મસ્ત વાત છે ને આઈડિયા, ખરેખર 100% થઈ જશો એમાં.
સારું, શું કરવું?
વિડીયોનું કરવાનું કે નહીં કરવાનું? હું તો જતો રહે. હા,
વિડીયોનું તો કરવું, પણ હારું આ શાકભાજીનું કેવું લાગે?
એટલે પણ નહીં, મને તો નહીં વિશ્વાસ બેસતો એના પર. એ જાતે જ ના કરોડપતિ થઈ ગયું હોત, કર્યું હોત તો.
હાડી એ વાત બી સાચી છે.
આપણે જઈએ, વિડીયો બનાવી દઈએ, હેડો ને યાર. આપણે બધા ક્રિએટરોને બોલાવી લો, હેડો.
વિડીયો બનાવ.
પેલા માણસો આપણે
હારું ટ્રકમાં કરોડપતિ થઈ ગયા પછી આગળ શું આવે?
આ બધી છોડ દો, મારે વિડીયો બનાવી દઈએ, આપણે માણસો બોલાવી લઈએ. આ તો નવરો હોય કરોડપતિ, એ જાતે નહીં તો આપણું નહીં થવા દે.
તું બક બક છોડ હવે.
શું થયું?
તો શું કરવાનું?
એટલે ટ્રકમાંથી તમે લાયા સામાન, બરાબર? હવે એની અંદરથી તમે કરોડપતિ થયા, બરાબર?
થઈ ગયા પછી. હા
હવે એનાથી વધારે જો કરોડપતિ થવું હોય તો આપણે,
મને નવરાના કાઢો હતી, નકર મારા મગજ ફરી જાય હમણાં.
એટલે ભાઈ બેહી ને શાંતિથી તું બક બક કર્યા વગર.
હા, તો શું કરવાનું તારે?
તમે આપણે ટ્રકથી મંગાવ્યું, બરાબર?
હા હા, થઈ ગયા થઈ ગયા.
એનાથી કરોડપતિ થઈ ગયા, બરાબર? વધુ કઈ માલ ખૂટતો હોય ને વધારે લાવવો હોય તો આપણે ટ્રેન છે.
ટ્રેનમાં પછી દઉં.
હા,
હા, પછી એમાં પછી
એમાં પછી એમાં બી કદાચ માલ ખૂટતો હોય તો મારે વધારે મંગાવો તો આપણી કન પાયલોટના નંબર છે.
હા, પાયલોટના નંબર છે.
હા,
ઓ, પછી તો આપણે
એટલે નહીં નહીં, સપના જોવા આવો.
અરે તું બકબક કર્યા કર, બેહી રહે ને યાર.
એટલે આ એક તો બોલ બોલ કરવાનો નહીં યાર. આપણે તારે કોઈ આઈડિયા જોઈતા નહીં, બરોબર? મારે નહીં કરવું શાકભાજી શાકભાજી કશું જ નહીં. તમારો વાહિયાત આઈડિયા મારે જોઈતા જ નહીં, બરોબર?
એટલે ઉભરે ઉભરે આપણે બી મહીસાગરમાં આપણે ફેમસ થઈ જવાનું.
હું બરોબર, મારે તો થઈ જવાનું છે.
હા.